તો એ ભાઈએ ધડાક દઈને કહી દીધું કે બે કરોડ ને એકાવન લાખ રૂપિયા ટેબલ કેશ હું આપું. એ સમયે મને પણ પરસેવો વળી ગયો. એટલે આ ભાઈ દસ પંદર લાખ રોકડા બોલીને આવી દીધા હોત તો સારું હતું. આટલા બધા રોકડા કોઈ ઘેર બે એવી વાત જ નથી. આ મતલબ કોઈને ના બે બે કરોડ એકાવન લાખ રૂપિયા એટલે બે ત્રણ ભૂસી ભેસન નોખન ખવડાવો મરી જાય. આટલી બધી રકમ કોઈ આલી નાખે. પણ ભરવાડ સમાજનો દીકરો બોલ્યો તે પડ્યો. સીધે સીધા જેની જોડેથી અમે પ્લોટ રાખ્યો તે પાર્ટીએ મને ફોન કરી દીધો કે ભાઈ તમારી ટોટલ રકમ આવી ગઈ, દસ્તાવેજ કરી લો. એની પાસે અમે ભૂમિપૂજન કર્યું. જ્ઞાનીબેન ને બધા બનાસકાંઠાના ખૂબ આગેવાનો આવ્યા હતા. એ દાડે એને સદારામ બાપો અને મારો દ્વારકા વાળો ગળે વસી ગયો. એટલે બે એની બીજી જાહેરાત કરી દીધી કે દસ વીઘા જમીન હું લઈ આલું છું ઉત્તર ગુજરાતનું મોટામાં મોટું સદારામ ધામ બનાવવા માટે. અને બીજી જાહેરાત એમને કરી પચીસ કરોડ રૂપિયા મલ્ટીનેશનલ હોસ્પિટલ. પણ મને જૂઠું બોલતા આવડતું નથી. ત્રણે ત્રણ જાહેરાતોનો તબક્કો છે. હોસ્ટેલનું ભૂમિપૂજન થયું, એનું છ નવેમ્બર બે હજાર સત્યાવીસના દાડે ઉદ્ઘાટન છે. એનું ઉદ્ઘાટન થશે, સદારામ ધામનું ભૂમિપૂજન થશે, સદારામ ધામની સદારામ બાપુની પ્રતિષ્ઠાની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને એ દાડે હોસ્પિટલનું ભૂમિપૂજન થશે. કે સો કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ એટલે આખો સમાજ એક થઈ અને વર્તમાન સમયનો માંગ છે. તમારા દીકરા કે દીકરી ભણતા હોય તો આ ચૌદ હજાર સાડા ચૌદ હજાર પોલીસની ભરતી પડી છે, એમાં એમને રાત દિવસ મહેનત કરાવજો, સારા ક્લાસીસમાં મોકલજો, સારું ટ્યુશન અપાવજો અને વધુમાં વધુ સિલેક્શન સમાજના દીકરા દીકરીઓનું થાય એ જ સાચો વિકાસ છે. બીજું, ડૉક્ટર સાહેબ અમે સોળ ડૉક્ટર બનાવ્યા છે. કેટલા? સોળ. ઠાકોર સમાજના દીકરા દીકરીઓને સોળ ડૉક્ટર બનાવ્યા છે, ગપ્પાને પુરાવા ગામ નામ સાથે. એવો મારો ટાર્ગેટ છે કે દસ વર્ષ સુધી હું જીવું તો ઠાકોર સમાજના સોળસો ડૉક્ટર બનાવવા છે. અને સોળસો ડૉક્ટર બની જાય એટલે દર મહિને સમાજના ઘેર સોળસો લાખ રૂપિયા આવે. આગામી દસ વર્ષની અંદર ઠાકોર સમાજમાં ગુજરાતની ક્રાંતિ થઈ.
કે હવે ધોકા લઈને દોડે કોઈ વળવાનું નથી તમને. સમાજને પણ હું વિનંતી કરું છું, રાજનીતિ રાજનીતિની જગ્યાએ જેને જે કરે કરવા દેવાનું, આપણે ફાવે એ કરવાનું. કેવું શિક્ષણ, વ્યસન ને ખોટા રિવાજો બંધ. વર્તમાન સમય એવો આવ્યો છે કે અદેખાઈ છોડો, હરીફાઈ કરો. કોઈક વીસ કરોડની ગાડી લઈને આપણે ઘેર આવ્યું હોય અને શિગોતર માનું નારાયણ માના કોને પંચર પડે તો એ વ્યાજબી નથી. પણ અહીંયા ઊભા ઊભા પ્રાર્થના કરો દ્વારકાવાળાને કે મને પણ એટલી શક્તિ આલજે કે હું બાવીસ કરોડની લઈશ. એટલે અદેખાઈ છોડો, હરીફાઈ કરો, એનો જમાનો આવ્યો છે. સમગ્ર ઉત્તર ગુજરાતમાં અમારી સદારામ સેવા સમિતિ ગુજરાતની ટીમે, આખી ટીમની ના એકાવન મેમ્બરો છે, એમાં સંપૂર્ણ દેશી અંગૂઠા સાપ હાવ બળદિયા જો એક હું જ છું, બાકી તો પચાસ જણા કરોડપતિ, doctor, engineer, qualified I P S officers. અને બાબાભાઈ ભરવાડને એના ચેરમેન બનાવી દીધા છે. એટલે લોબુ ઘોડાફૂટ કરવાની રહે ને વાઇસ ચેરમેન અમે મહેશભાઈ ઠાકોર બનાવ્યા છે, ખોડિયાર ગ્રુપ ખોરજ, બચુજી ઓળખે છે એમને, ઠાકોર સેના સાથે જોડાયા. આ બે નંગ ઠાકોર સમાજ સાથે જોડાયેલા હતા. એ અમને હેલ્પ, એટલે આખી ગાડી પાટા ઉપર હવે ચડી જશે, આપણે ઉતરવા દેવાની નથી. અને વર્ષોથી હું તો એક બનાસકાંઠામાં તમને કહું છું કે સૌથી પહેલો આપણું કુટુંબ, સૌથી પહેલા આપણું ગામ, સૌથી પહેલા આપણો તાલુકો, સૌથી પહેલા આપણો જિલ્લો અને સૌથી પહેલા આપણો હગો, સૌથી પહેલા આપણો ગોળ. આપણ મરશે તો સૌથી પહેલા લાકડે આવવાનો. હગા વાલામાં મરણું થાય તો સૌથી પહેલા વેવાઈ આવશે, નવઘણજી આવવાના નથી. એટલે સૌ સૌના વિસ્તારમાં તમે મજબૂત થો, તમે નેતા થો, તમે સુખી થો, તમે સમૃદ્ધ થો. સમાજની સારી વાતો એને સહકાર આપો. સમાજનો કોઈ પણ આગેવાન હોય, કોઈ પણ સંગઠન હોય, બધા હળી મળી એક થઈ અને સમાજનો વિકાસ થાય દિશામાં કામ કરો. હવે સંપૂર્ણ અદેખાઈ તો સાઈડમાં મેલી દેવાની છે.
કૌરવો અને પાંડવો અંદર અંદર લડીને સાફ થઈ ગયા, એમની રાજનીતિનો અંત થઈ ગયો. ચમ આવ્યો? એક જ પરિવાર લડી લડીને મરી ગયો. અને કેમ મરી ગયો? કે એમના વડીલો મૌન થઈ ગયા. જે સમાજના વડીલો મૌન થઈ જાય ને એ નવા યુવાનના ખેદન મેદન કરી દે. એટલે વડીલોને હું વિનંતી કરું છું કે બંધારણ તમે પડાવો, વાહન રહીને પડાવજો અને હવ હવને ઘેરથી પાળજો. પણ આપણે કેવું છે ખબર છે? પચાસ ઘરનું ગામ હોય અને લાઇટ જાય ને આપણે લાઇટ, તો સૌથી પહેલા આપણે પાડોશીની નજર નોખે, એને જી છે નહીં જી કે જી છે તો સારું, પણ એને જીત મારી એ જી ચાલશે, અને એને ના જી હોય ને આપણે જી હોય તો દેખાય ઊભી થાય. કદાચ હોળ ગામમાંથી કોઈક ના પાડે તો ના પાડે, પણ આપણે આપણા ઘેરથી જ પાડવાનું. અજમલજી કર્યું છે, હવે આપણે કરવું છે એમના ફોકા ઉપર. એ નહીં, અન્ય મારી બાજુમાં હોળ ગામ પાટીદાર સમાજ કહેવાય છે. મારું ગામ છે ને આજુબાજુ હોળ ગામ પાટીદાર સમાજ, એમના પાસેથી શીખવાનું છે ખૂબ. એમને બચુજી મરણાનો ટાઈમ સવારે દસ વાગ્યાનો, તમે દસ ને વીસ મિનિટે પોણી લેવા જો તો ઘર ધણી ના પાડી દે, ભાઈ પટી ગયું જતા રહો. બોલો, આપણો બાપ મરી જાય, આપણે દુઃખ લાગે, આપણે રોવો છે ને, તો લાડવા કઈ ખુશીમાં કરે છે? અમીર લોકો, સમૃદ્ધ લોકો, શિક્ષિત લોકો કોઈ ખોટો ખર્ચો કરતા નથી. હમણાં ગાંધીનગરની અંદર આઈપીએસ ઓફિસરો એસસી સમાજના એમને એક શિબિર હતી વિચાર ક્રાંતિની, બુદ્ધિશાળી લોકો ભેગા થયા, મને ઇન્વાઇટ કર્યો. બધી પસાર મેં એક ભાઈને જાહેર માઇકમાં પ્રશ્ન પૂછ્યો. મેં કીધું કે ગુજરાતમાં ભારત દેશ આઝાદ થયો, ગુજરાતની સ્થાપના છે, લોકશાહી આવી, પરંતુ તમારા એસસી સમાજ ઉપર તો એવા ને એવા ધોકાઓ નજરેથી પાળું છું.
બહેનીઓ કેમ નથી લેતા? ગોમડે ગોમડે શરમ આવે એવું કરી નાખ્યું હે. એનું કારણ સમાજમાં શિક્ષણ નથી. અને શિક્ષણના પાયા ઉપર આવો. અને આ સરકારની અંદર મોંઘવારી ખૂબ થઈ ગઈ હોના ચોધીમાં. હવે તમારી બેન બેટીનું લગ્ન પ્રસંગ કરવું હોય તો કરી શકશો નહીં. દોઢ દોઢ લાખ રૂપિયા.
એટલે હવે આથી બંધારણ કરા એ પ્રમાણે આપણે સમાજના સોળ ગામના ભેગા થયા હે અને સમાજના વડીલો પણ સાથે આયા હે. એ બધા કે એ પ્રમાણે આપણે વર્તન કરો, ગોમડે ગોમડે કમિટી બનાવો અને હવે બેનીઓ લેવાનું ચાલુ કરો. બેનીઓ પટા ખેલવાનું નથી. બોલો સદારામ બાપુની જય.
ચૂંટણીઓ લડાતી હોય તો આપણે સૌ સમજી જવું પડે કે ભાઈ આપણો ભાઈ લડે છે એટલે આપણે મોટું મન રાખવું જોઈએ. મારી ગણતરી પ્રમાણે એટલે જે હોય પેલા મહેમાનોને ભાઈ ચા પાણી કરાવજો, હમણાં પાછળથી આયા એ, અને તરત જમાડી દેજો એમને. આપણા મહેમાનશ્રીઓ પણ ટૂંક સમયમાં પધારી રહ્યા છે એટલે એમનું પણ સ્વાગતમાં લગભગ આવી ગયા. ઢોલવાળા થોડા ઢોલ લઈને તૈયાર થજો, મારા નવઘણજી ઠાકોર લગભગ આયા છે. ઓય.